એ તો તું શું જાણે ભરોસાની કિંમત. ભરોસાની કિંમત, તૂટેલા ભરોસાની કિંમત તો એ જ જાણે જેણે કોઈને દિલથી પોતાનો માન્યો હોય, જેના પરથી સૌથી વધુ ભરોસો કર્યો હોય ને આપણે, એણે જ આપણો ભરોસો તોડ્યો હોય છે. ક્યારેય કોઈ પર એટલો ભરોસો કર્યો છે કે એના વગર જિંદગી અધૂરી લાગે? આમાં હાથ ઊંચા કરો તો કેટલા લોકો છે, કરો તો. ઓહો, બસ. ક્યારેય કોઈને એટલા પોતાના માન્યા છે કે એની ખુશીમાં પોતાની મુસ્કાન શોધી હોય? બસ. જો હા, જો હા, તો તમે જાણતા જ હશો કે તૂટેલા ભરોસાની કિંમત શું હોય છે. ભરોસો કોઈ એવી વસ્તુ નથી જે એમ જ મળી જાય કે હાલો રસ્તામાં ચાલતા જતા જતા ભરોસો મળી જાય. નહીં, એ તો સાહેબ ધીમે ધીમે સમયની સાથે બને છે. દરેક વાતચીતમાં, સાથે વિતા વિતાવેલા દરેક પળમાં, દરેક વચનમાં સાહેબ જે અધૂરા રહી ગયા હોય ને એ બધામાં. પણ જ્યારે એ જ માણસ જેને તમે સૌથી વધુ ચાહ્યો હોય, પોતાના કરતાં પણ વધારે તેના પર લાગણી હોય, અને તમારી પીઠ પાછળ વાર કરી દે ને, તો માત્ર દિલ જ નથી તૂટતું સાહેબ, પણ ખુદ પરથી વિશ્વાસ પણ ઉઠી જાય. મનોવિજ્ઞાન કહે છે, જ્યારે કોઈ પર આંધળો ભરોસો કરો, વિશ્વાસ કરો કરવામાં આવે ને અને એ તૂટે છે ને, તો માણસ અંદરથી શાંત થઈ જાય છે. એ હસે છે પણ ખુલીને નહીં સાહેબ. એ જીવે છે પણ ભરોસો કર્યા વિના જીવે છે. કારણ કે પોતાના ઉપર જે વીતી હોય ને એ પછી કોઈની ઉપર માણસ વિશ્વાસ નથી કરતો. સાહેબ, દુઃખ ત્યારે નથી થતું જ્યારે કોઈ જતું રહે છે. દુઃખ ત્યારે થાય છે કે જ્યારે એ હાજર હોવા છતાં એ માણસ બદલાઈ જાય છે. હવે ભરોસો કરવો સહેલો નથી રહ્યો આ જમાનામાં, આ દુનિયામાં. કારણ કે એકવાર તૂટેલી વસ્તુ સાહેબ કદાચ જોડાઈ શકે છે, પણ પહેલાં જેવું કે પહેલાં જેવી વસ્તુ ક્યારેય જોડાતી નથી સાહેબ. એટલે હવે શીખ્યા છીએ, બધાને દિલથી ના જોડો, કારણ કે બધા દિલને લાયક નથી હોતા. પોસ્ટ ગમી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી દેજો. lok sahitya Gujarati Suvichar Fact.